વેપારી મિત્રો, 5 જાન્યુઆરી 2024ના આવેલ e way બિલ અને e invoice લગતા નોટિફિકેશનને સરળ ભાષામાં સમજવાનો પ્રયાસ કરીએ. e invoice બનાવ્યા પછી જ e way બિલ 1 માર્ચ 2024 પછી બનાવી શકાશે. પણ પ્રથમ પ્રશ્ન તો તે ઊભો થાય કે e invoice લાગુ કોને પડે? ઓક્ટોબર 2020માં વાર્ષિક ટર્નઓવર 500 કરોડ કરતાં વધારે હોય તેને e invoice લાગુ પડવાની શરૂઆત થઈ હતી, જે છેલ્લે 1 ઓગસ્ટ 2023માં 5 કરોડ આગલા નાણાકીય વર્ષનું ટર્નઓવર હોય તો તેને પણ e invoice લાગુ પડે. આપણે સૌ e invoice અને e way બિલથી ટેવાયેલા જ છીએ, બનાવતા જ રહેલા છીએ, તો પછી આ સુધારો શા માટે? મોટાભાગના વેપારીઓ પ્રથમ દિવસથી જ e invoice બનાવીને જ e way બિલ બનાવતા હશે, કારણ કે ઈ ઇનવોઇસની અંદર પરિવહનની માહિતી જો નાખવામાં આવે તો આપમેળે ઈ ઇનવોઇસમાંથી જ e way બિલ જનરેટ થઈ જાય છે. પણ તેમ છતાં સરકારને કંઈ વિશ્લેષણ કરતાં એવું ધ્યાનમાં આવ્યું હશે કે અમુક વેપારીઓ છે તે e invoice અને e way બિલ સાથે બનાવતા નથી અને તેના કારણે પાછળથી તફાવતો ઊભા થાય છે, તેની માહિતી મેળ ખાતી નથી. તો તેને ટાળવા માટે સરકારે લીધેલું આ પગલું હશે. 1 માર્ચ 2024થી જો આપ પહેલાં e invoice બનાવશો ત્યારબાદ જ તમને e way બિલ બનાવવાની મંજૂરી મળી શકશે. પણ ખાસ મિત્રો ધ્યાનમાં લેજો, આ જે e invoice બનાવ્યા પછી જ e way બિલ બને તે કોને લાગુ પડશે? બિઝનેસ ટુ બિઝનેસ ટ્રાન્ઝેક્શન, એટલે સામેવાળા પાસે જીએસટી નંબર હોય તો, અને બિઝનેસ ટુ એક્સપોર્ટ એટલે બિઝનેસ ટુ નિકાસને જ આ લાગુ પડશે. એટલે B2C અથવા નોન સપ્લાયમાં જે કવર થતા હશે આવા વ્યવહારોને આ ઈ ઇનવોઇસની પ્રોવિઝન કે e way બિલ બનાવતા પહેલાં e invoice બનાવવું જ પડશે તે લાગુ પડતી નથી. ફરીથી રિપીટ કરું, 1 માર્ચ 2024થી B2B અને B2E એટલે બિઝનેસ ટુ બિઝનેસ અને બિઝનેસ ટુ એક્સપોર્ટ, આ બંનેને પહેલાં e invoice બનાવવા પડશે, પછી જ e way બિલ જનરેટ થવાની મંજૂરી મળશે. એ સિવાય B2C અને નોન સપ્લાયને આ નિયમ લાગુ પડતો નથી. ટ્રાન્સપોર્ટરની વાત કરીએ તો ટ્રાન્સપોર્ટર છે એ પણ પાર્ટ બી જેમ જનરેટ કરે છે પોતાનો આઈડી અપડેટ છે એ જ રીતે તેને અપડેટ કરવાનું છે. પણ સાથે સાથે જીએસટી આઈએન એટલે સપ્લાયરના જીએસટી આઈએન સાથે ટ્રાન્સપોર્ટરનું e way બિલ પણ ચેક થશે. અને તેટલા માટે હાલથી જ જો તમારે invoice અને e way બિલ અલગ બનાવવાની સિસ્ટમ હોય તો તેને સુધારી લઈ અને invoice બનાવી અને ત્યારબાદ e way બિલ બનાવવું હિતાવહ છે, જેથી કરીને 1 માર્ચથી છેલ્લે આપણી દોડાદોડી થાય નહીં. મિત્રો, thank you very much. આ વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી વેપારી મિત્રો તેનો ફાયદો લઈ શકે. આભાર.